પોરબંદરના બરડા પંથકમાંથી બેફામપણે દેશી દારૂની હેરાફેરી થઈ રહી છે, ત્યારે પોલીસે સ્કોર્પિયો કારમાં દેશી દારૂની હેરાફેરી કરતા એક શખ્સને ઝડપી લઈ તેની પાસેથી મોટા પ્રમાણમાં દેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. બરડા ડુંગરમાં આવેલી દેશી દારૂની ભઠ્ઠીના કારણે porbandar, દ્વારકા, રાજકોટ અને જામનગર જિલ્લાના કેટલાક વિસ્તારમાં મોટા પ્રમાણમાં દેશી દારૂની સપ્લાય થાય છે. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ બાતમીને લઈને કોલીખડાથી બખરલા રોડ પર સ્કૂલની સામેથી સ્કોર્પિયો કારમાં 120 લીટર જેટલો દેશી દારૂ ઝડપી લીધો હતો. ત્યારે પોલીસે આ દારૂના જથ્થા સાથે રાણવાવની જાંબુવંતી ગુફા નજીક રહેતા નાથા લખમણ ગુરગુટિયાને પણ ઝડપી લીધો હતો. ઉલ્લેખનીય છે કે Gujarat News પોરબંદરમાં દારૂ અંગે અનેક વખત અહેવાલો પણ પ્રસારિત કરવામાં આવ્યા છે કે બરડા પંથકમાંથી મોટા પ્રમાણમાં દેશી દારૂનો જથ્થો porbandar પહોંચાડાય છે. ત્યારે જો BAGVADAR પોલીસ સાચા અર્થમાં જાગૃત બને તો દારૂની બદી ડામી શકાય તેવી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Porbandar.